સાબરકાંઠાના વડાલીમાં ભાજપના કાર્યક્રમનો ઉગ્ર વિરોધ થયો. વિરોધ કરવા પહોંચેલા લોકોએ Ramanlal Vora સાથે ઝપાઝપી કરી હતી. કોંગ્રેસના લોકોએ વિરોધ કર્યો હોવાનો રમણલાલ વોરાનો આક્ષેપ છે. કોંગ્રેસના મળતિયાઓએ વિરોધ કર્યો હોવાનો રમણલાલનો આક્ષેપ છે. Ramanlal Vora સાથે ઝપાઝપી થઈ હતી ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ આ ઝપાઝપી કરી હોય એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના લોકોએ વિરોધ કર્યો છે. કોંગ્રેસના મળતિયાઓએ વિરોધ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. રમણલાલ વોરાનો વિરોધ કર્યો હતો. ઝપાઝપીની ઘટના પણ બની હતી. જો કે કોંગ્રેસ દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો, ઝપાઝપી કરવામાં આવી તેવા આક્ષેપ થઈ રહ્યા છે. કોંગ્રેસના લોકોએ અહીં આવી અને વિરોધ કર્યો હતો. કોંગ્રેસના મળતિયાઓએ વિરોધ કર્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
ખાતે મારી વિધાનસભામાં આજે કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. સાદો કાર્યક્રમ હતો, લાંબા કંઈ ભાષણો નહોતા, પરંતુ કોંગ્રેસમાં જેને ટિકિટની માગણી છે, હવે એના ટિકિટ ના મળે અને ક્ષત્રિય સમાજનું બહાનું લઈને અન્ય લોકોના સાથે લઈને, એકલો ક્ષત્રિય સમાજ હોય તો સમજી શકાય, પણ અન્ય લોકોના સાથે લઈને ક્ષત્રિય સમાજના નામે હોબાળો કરવો, આવીને મિટિંગમાં ખલેલ પહોંચાડવે, અમારે મિટિંગ સુધી આવીને માઇક સુધી લઈ લેવું, મને લાગે છે કે આ બરોબર નથી.
વિગતો સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ચૂક્યા છે. સંદીપ, Ramanlal Vora સાથે ઝપાઝપીની ઘટના બની હતી, શું વિગતો?
જી તો પછી જિજ્ઞાસા, Sabarkantha જિલ્લામાં આજે વડાલી ખાતે ભારતીય જનતા પાર્ટીના આજે જે કાર્યાલયનું છે તે એનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન જ જે પોલીસ છે તે રાજપૂત જે યુવાન છે, રાજપૂત સમાજના જે યુવાન છે તેને પહેલેથી જ અટકાયત કરી હતી ને જે વિરોધના પોલીસને બાતમી મળી હતી કે વિરોધ થવાનો છે, તેને લઈને યુવાનોને પોલીસે વહેલી સવારે અટકાયત કરી હતી, જેને લઈને રાજપૂત સમાજના જે આગેવાનો છે તેમને એક વિડીયો વાયરલ કર્યો હતો અને બધા જ પોલીસ સ્ટેશને પહોંચી જવાની જે વિડીયો વાયરલ કરતાની સાથે જ યુવાનો મોટી સંખ્યામાં આજે વડાલી ખાતે પહોંચી ગયા હતા અને હાઈવે ચક્કાજામ કર્યો હતો અને ભાજપ જે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે તેમાં પણ હોબાળો કર્યો હતો. તે દરમિયાન જે Ramanlal Vora છે તેની સાથે પણ ક્યાંક ને ક્યાંક ઝાપાઝાપી થઈ હતી ને બોલાચાલી પણ જે મામલો બીચક્યો હતો એ મામલે પોલીસે તમામ લોકોની અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. તે વિડીયો ખૂબ વાયરલ થયો હતો અને ઝાપાઝાપીને બાબતે જયારે રમણલાલ વોરાએ નિવેદન આપ્યું છે કે કોઈ પણ સમાજ હોય તેને વિરોધ કરવાનો લોકશાહીમાં અધિકાર છે, પણ આ બાબતે જે જે રૂપાલાના જે વિરોધને લઈને ભારતીય જનતા પાર્ટી સામે જે ઉગ્ર બોલાચાલી થઈ અને જે સમાજના જે આગેવાનો છે તેની સાથે જે બોલાચાલી થઈ તે બાબતે તેને વખોડી છે અને આવનાર સમયમાં જો આ આ રીતે રહેશે તો ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમાં ઘેરા પ્રત્યાઘાત પડશે. આ મામલે ક્યાંક ને ક્યાંક વિરોધ કોંગ્રેસના પણ આડે હાથ લીધી હતી અને કોંગ્રેસના અમુક જે કાર્યકર્તાઓ છે તે લોકો સમાજના લોકોને ઉશ્કેરી રહ્યા છે અને સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો છે. અને હાલ તો એ Ramanlal વોરાએ આ નિવેદન આપતા જ જણાવ્યું હતું કે આ મામલે ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકો છે તે જાગવાની જરૂર છે અને જે આંદોલન છે તે ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે તેવું તેમણે હાલ નિવેદન આપ્યું છે. જી જિજ્ઞાસા.
બિલકુલ સંદીપ, આભાર જાણકારી આપવા બદલ.